જી બેન, આપણે જ્યારે ટિકિટ મળી હતી ત્યારે માતાજીના દર્શને આવ્યા હતા, એના પછી આજે આવ્યા છો.
અંબાજી ટિકિટ મળી ત્યારે એક આસ્થાનું કેન્દ્ર આપણું સૌનું, અને ટિકિટ મળે ને માં જગદંબા 51 શક્તિપીઠના આશીર્વાદ લેવા પડે. એ આશીર્વાદ લીધા પછી સમગ્ર જિલ્લાની અંદર જે એક પાર્ટી અને આપણી લોકશાહીના ભાગરૂપે લોકસંપર્ક કરવો જરૂરી છે. આ મતદારો સુધી પહોંચી એને જે અમારી વાત મૂકવાની હોય વાત મૂકીએ છીએ અને સમગ્ર જિલ્લાની જનતાના આશીર્વાદ આ વખતે કોંગ્રેસ સાથે છે. મારે આપના માધ્યમથી પોલીસ ડિપાર્ટમેન્ટને કહેવું છે કે આ ચૂંટણી છે, ચૂંટણીમાં તમે કાયદો અને વ્યવસ્થાની ખ્યાલ રાખો. ઉમેદવારની પાછળ પાંચ પાંચ ગાડીઓ, ઉમેદવાર કોઈ ગૃહમંત્રી કે કોઈ એવા એક્સ સીએમ કે એ ટાઈપનું નથી કે તમારે બધાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને એવડું બધું પ્રોટેક્શન આપવું પડે. અને કાયદા સાથે સંકળાયેલા છો એટલે તમારા માટે બધા ઉમેદવારો હરખા ને એવા એમને ઉમેદવારને એવા કોઈ જીવનું જોખમ હોય અને એવી કોઈ માગણી કરેલી હોય તો પણ તમારે લોકો સમક્ષ મૂકવી પડે કે એમને આવડા પ્રોટેક્શન વગેરે પ્રચાર નથી કરી શકે એમ. અને બનાસકાંઠાના કયા લોકો, કયા સમાજો કે જેનો એમના જાન ઉપર ખતરો હોય, એટલે પોલીસ પોલીસનું કામ કરે, વહીવટી તંત્ર વહીવટી તંત્રનું કામ કરે. અને આ વખતે કોંગ્રેસ પાર્ટીના સર્વ આગેવાનો સાથે મળીને ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે અને 7 તારીખે મતદાન કરીને કોંગ્રેસને આશીર્વાદ આપશે.
બેન, ક્ષત્રિય સમાજનો ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે અને કાલે ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા રેલી પણ અંબાજીથી પ્રારંભ કરવામાં આવી રહી છે, કરવામાં આવી હતી, તો તેનો હવે કોંગ્રેસના અંદર કેટલો નુકસાન થઈ શકે છે?
કોઈ પણ સમાજની અસ્મિતાનો સવાલ હોય, એને પોતાની સરકાર પાસે કોઈ એક વ્યક્તિ માટેની માગણી હોય, ક્ષત્રિય સમાજને કોઈ પક્ષનો વિરોધ નથી, કોઈ સમાજનો વિરોધ નથી. માત્ર એમની એક નજીવી માગણી કે અમારી બેન દીકરીઓ માટે આ રીતના શબ્દો ઉચ્ચારેલા છે અને માત્ર તમે એક જ વ્યક્તિની ટિકિટ કાપો, એનાથી વધારે ક્ષત્રિય સમાજને બીજી કોઈ જ માગણી નથી. અને આટલી માગણી એ ઘમંડ, એમ કે અમારે તો કોઈની જરૂર નથી, અમારી સીટો તો બધી 5 લાખથી પ્લસ જીતવાની છે. ત્યારે અરે હંમેશા આપણો ઇતિહાસ કહે છે, સંસ્કૃતિ કહે છે કે જ્યારે કોઈ પણ પરિવાર નાનો હોય કે મોટો હોય, કોઈ સમાજ નાનો હોય કે મોટો હોય, પણ એની બેન દીકરી કે અસ્મિતા સામે કોઈ સવાલ ઊભો કરે ત્યારે એનું ખૂન, એનું લોહી ઉકળતું હોય અને એના ભાગરૂપે એક ક્ષત્રિય સમાજ, આ લોકશાહી છે કે એની અંદર કોઈ હિંસા ના થાય કે બીજી કોઈ કાર્યવાહી ના થાય, માત્ર લોકશાહીની અંદર એ લોકશાહીમાં બોલેલો છે અને લોકશાહીનો જે શસ્ત્ર કહેવાય એ મત છે, એટલે મત આપી અને 7મી તારીખે ક્ષત્રિય સમાજ એના ઘમંડને તોડી અને આશીર્વાદ આપશે એવો મને 100% ભરોસો.
જી બેન, એ ભાજપાની પણ સભા યોજી હતી, એમાં પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલે કીધું કે અમે પીએમને ત્રીજી વખત પીએમ બનાવવા જઈ રહ્યા છે, શું કહેશો?
એ એમના ઘમંડ છે. બધી સીટો હોય તો 5 લાખ પ્લસ થી કહેતા હતા, તો હવે ઇન્ટરવ્યુ લો આજે કે બનાસકાંઠાની સીટ કેટલા લાખે જીતવાના છે, એ પેલું ઇન્ટરવ્યુ એમનું લેજો.
પ્લસ 5 લાખ પ્લસની વાત એમાં પણ એ કદાચ આવરી લેશે. બીજું, એ આ આખા દેશની જનતાનો, મતદારોનું અપમાન છે. કોઈ પણ હજી મતદાન થયું નથી, ગણતરી થઈ નથી અને એ પોતે જાતે જ એમના જ માણસો ત્રીજી વખત પીએમ બનાવી દે તો એ પ્રજાના જે મતદારો છે એના ઉપર એમને એક અવિશ્વાસ અને હું માનું ત્યાં સુધી એક જાતનું એમનું ઘમંડ, અને ઘમંડ છે ત્યારે સમગ્ર દેશની જનતા આ વખતે કોંગ્રેસને આશીર્વાદ આપશે.
જી મેમ.